Ahmedabad ના કોટ વિસ્તારમાં તંત્રની ડિમોલિશનની કામગીરી. જમાલપુરમાં આવેલા સના સાત બિલ્ડિંગને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી. ગેરકાયદેસર બાંધકામ પર તંત્રનો હથોડો ચાલ્યો. બિલ્ડરે ગેરકાયદેસર રીતે પંચ્યાસી ફ્લેટ બનાવ્યા હતા. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને ચેતવણી આપવા છતાં કેટલાક ફ્લેટના દસ્તાવેજ પણ બનાવ્યા હતા. અગાઉ પણ કોર્પોરેશને બિલ્ડિંગ ખાલી કરવા નોટિસ આપી હતી. મહત્વનું છે કે વર્ષ બે હજાર ઓગણીસ વીસ દરમિયાન સલીમ જુમ્મા ખાન નામના બિલ્ડરે આ બિલ્ડિંગ બનાવી હતી, જેમાં પંચ્યાસી ફ્લેટ બનાવી લોકોને ભાડે આપી દેવામાં આવ્યા હતા. આ દરમિયાન કેટલાક ફ્લેટના દસ્તાવેજ પણ બનાવ્યા હતા. જો કે અગાઉ નોટિસો ફટકાર્યા બાદ હવે તંત્રએ બિલ્ડિંગ તોડવાનું કામ હાથ ધર્યું છે.
Ahmedabad ની અંદર કોટ વિસ્તારમાં વધુ એક વખત ગેરકાયદેસર બાંધકામ તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ વખતની જો વાત કરવામાં આવે તો ગાયકવાડી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલા સના સેવન નામનું જે આખું આ બિલ્ડિંગ જે છે એ આઠ માળનું જે છે બનાવી દેવામાં આવેલું હતું અને તેને તોડવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવેલી છે, જેમાં પોલીસ અને એએમસી દ્વારા આખી આ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. જો વાત કરવામાં આવે તો અત્યારે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચિરાગ ગોસાઈ આપણી સાથે જોડાયેલા છે. સીધી આપણે એની સાથે વાત કરીશું કે કેવા પ્રકારનું બાંધકામ હતું અને કેવા બંદોબસ્ત સાથે જે છે આખું બાંધકામ તોડવામાં આવી રહ્યું છે. સાહેબ, એ જણાવશો કે કેટલું બાંધકામ, કઈ જગ્યાનું બાંધકામ અને કોના દ્વારા આખું બાંધકામ બનાવવામાં આવેલું છે?
સલીમ જુમાખાન પઠાણ એક બિલ્ડર છે, તો એમના દ્વારા આ મકાન બનાવવામાં આવ્યું હતું અને એએમસી દ્વારા વારંવાર આ ગેરકાયદેસર મકાન છે, આપ જોઈ શકો છો સાત માળનું છે, તો એને વારંવાર નોટિસ આપવામાં આવી હતી અને ગેરકાયદેસર મકાન હતું, આમ છતાં એ હજુ ઇવેક્યુએશન કરેલ ન હોય, જે આજ રોજ એએમસી દ્વારા ઓન પેમેન્ટ બંદોબસ્ત માંગવામાં આવ્યો હતો, જે ગાયકવાડ હવેલી અને Ahmedabad પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે અને એની મકાનનું ગેરકાયદેસર છે, એ મકાનનું ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, દસ્તાવેજ કરીને આપી દીધા, કોર્પોરેશન ના પાડી તો રજિસ્ટ્રી ઓફિસમાં પણ ના પાડેલી હતી કોઈ દસ્તાવેજ કરવા નહીં, તેમ છતાં પણ દસ્તાવેજ બનીને આપવામાં આવે તો છેતરપિંડી પણ થઈ શકે એવું બની શકે ખરા?
આ આખું જે મકાન છે એમાં ચોરાસી જેટલા ભાડવાતો રહે છે, એમાંથી લગભગ ત્રીસેક વ્યક્તિઓ છે જેને દસ્તાવેજ કરીને આપવામાં આવ્યું છે, એટલે કે આ જમીન ઉપર ઇલીગલ કન્સ્ટ્રક્શન કરી અને એનો દસ્તાવેજ બનાવવામાં આવ્યો છે. તો આવા જે પીડિત લોકો છે, પીડિત નાગરિકો છે, જે કોઈ બિલ્ડર દ્વારા, એમની પણ ફરિયાદ લેવામાં આવશે અને નિયમ અનુસાર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
આઠમા માળે એક હુક્કા બાર પણ બનાવવામાં આવેલું છે, પોલીસના ધ્યાને આવ્યું છે ખરા? એને લઈને કંઈ અલગથી કાર્યવાહી કરવામાં આવશે ખરા?
અમારા હાલમાં ધ્યાન આવેલ નથી, પરંતુ આ સમગ્ર બિલ્ડિંગ છે એ સાત દિવસના બંદોબસ્તમાં ઇવેક્યુએશન સાથે સાથે એને એએમસી દ્વારા, Ahmedabad એએમસી દ્વારા તોડી પાડવામાં આવશે. આગળની જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ હશે એના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
કુલ કેટલું બાંધકામ હશે, કેટલા ચોરસ મીટર બાંધકામ છે, આપણા ધ્યાને શું આવ્યું છે?
હા, આ આપ જોઈ શકો છો, વિશેષમાં સાત માળનું બિલ્ડિંગ છે અને લગભગ ચોરાસી જેટલા અંદર ફ્લેટ બનાવેલા છે. એ તમામે તમામ ફ્લેટ મોટાભાગના વેચાણ, કેટલાક ભાડે આપેલા છે અને કેટલાક વેચાણે છે.
સાહેબ, વાત કરવામાં આવે તો કોઈ છેતરપિંડીની ફરિયાદમાં દાખલ કરવામાં આવશે ખરા? કારણ કે ક્યાંક ને ક્યાંક દસ્તાવેજ જો બનાવેલા છે, જે પરમિશન ન હોવા છતાં પણ બનાવ્યા છે.
હા, ગેરકાયદેસર મકાનનું જો વેચાણ થયેલું હશે એવું ધ્યાનમાં આવશે અને યોગ્ય ફરિયાદ આવશે તો નિયમાનુસાર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
તો ગાયકવાડ હવેલી પોલીસ ઇન્સ્પેક્ટર ચિરાગ ગોસાઈ કે જેમણે જણાવ્યું પ્રમાણે આગળની કાર્યવાહી અત્યારે શરૂ કરવામાં આવેલી છે. સાતથી આઠ માળ જે છે બનાવી દેવામાં આવેલા છે અને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદય રંજન, ઝી મીડિયા, Ahmedabad.
વડોદરાના કારેલીબાગ